ભાઈ દવાખાને ગયો ને તો એ ડૉક્ટરને કે મને તબિયત બરોબર નથી. તો ડૉક્ટરે ચેક કર્યું, આ બધા રિપોર્ટ કરાવ્યા. એ રિપોર્ટ જોઈને ડૉક્ટરે કીધું કે તમે બાર કલાક જીવશો, તેરમી કલાકે મરી જાઓ. પછી તો ઘેરે ગયો એની ઘરવાળીને કે હવે હું તો સવારે મરી જવાનો છું, આજ આખી રાત સુખ દુઃખની પેટ ભરીને વાતું કરી લઈ. તો એની ઘરવાળી કે તમારે મરી જવું, મારે સવારે કેટલા કામ છે, એકસો આઠની વ્યવસ્થા કરવી, તમારા માસાને ફોન કરવાની, બધા આટલા વાગે આવી જઈજો. હા, હું હોઈ જાઉં છું, તમે એકલા એકલા સુખ દુઃખની વાતો કરો, બહુ ફાંકીના ફાંકડા માર્યા. હા, ગાંઠિયા ખાવામાં કોઈ દી લઈ ન ગયા એમ, આના હક દખમાં અમે એમ. હા, કે હું તો આ હોઈ ગઈ કે તમે બાર કલાક સુધી જાગો પછી કે જાવું છે વાં તમારે. હા, ન્યા પછી બીજું.